સાયબર ક્રાઇમની જાળમાં SMC ફસાયું હોવાના સમાચાર સામે આવ્યા છે. BRTS બસ ટિકિટનું લાખોનું કૌભાંડ થયું છે. ટિકિટ માટે જનરેટ બોગસ લિંકથી બીઆરટીએસની આવકને જબરદસ્ત ફટકો પડ્યો છે. લિંક પર ક્લિક કરતા જ પેમેન્ટ ઠગોના એકાઉન્ટમાં પહોંચી જાય છે, જે બાબતથી મહાનગરપાલિકા અજાણ હતી. જ્યારે આવક ઘટી ગઈ ત્યારે આ બાબત અધિકારીઓના ધ્યાનમાં આવી હતી. કૌભાંડીઓએ ખૂબ મોટી રકમ ઉસેટી હોવાની શક્યતા છે. મહાનગરપાલિકા અંદરના જ લોકોની મિલીભગત હોવાની કૌભાંડ થયું હોવાની શક્યતાને પગલે સાયબર સેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. ગત રોજ એક પેસેન્જર દ્વારા બોગસ ટિકિટની એક લિંક મને મોકલવામાં આવી હતી. એ લિંક અન્ય પણ પેસેન્જરો પાસે છે કે કેમ એનો તપાસ તાત્કાલિક થાય એના માટે હું અમારા ડેપ્યુટી કમિશનર બોગાતિયાજીને આ ફરિયાદ કરી હતી અને અમારો સિટીલિંક વિભાગ દ્વારા સાયબર ક્રાઇમને એક ફરિયાદ આપી છે અને વધુ આ લિંક કોના કોના જોડે છે, કોના મારફત આ સ્કેમ કરવામાં આવ્યું છે અને આ કયો કે કેવી પ્રકારનું આ કૌભાંડ છે એની સંપૂર્ણ જ્યારે તપાસ આવશે ત્યારે જે કંઈક તપાસમાં નીકળશે એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
મારું નામ પ્રવીણ પ્રસાદ છે. હું સિટીલિંકમાં એઝ અ જનરલ મેનેજર છેલ્લા 1.5 વર્ષથી કામ કરું છું. આ જે ફરિયાદ આપ જે કહો છો એ અમારા ધ્યાનમાં ડિજિટલ મીડિયા થ્રુ ઓલમોસ્ટ 1.5 મહિના પહેલે આવ્યા હતા. તો અમારે જે વિજિલન્સ ટીમ છે એને બોલાવીને એની સાથે ચર્ચા કરી કે ભાઈ, આ શું છે? પછી એને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યું કે ભાઈ, એ જેવી સાયબર ફોર્જરી છે એના માટે યોગ્ય તપાસ થવું જોઈએ ને એના માટે 4થી માર્ચે જે છે અમારા સાયબર સેલમાં એમાં ઓલરેડી ફરિયાદ કરેલ છે અને સદર મેટર તપાસધીન છે. એ આજે તપાસને જે પ્રાઇમા ફેસી જે દેખાય છે કે એમાં પેટીએમના જે પેજ છે એ કોઈ ક્લોન કર્યા છે અને એથી ફર્સ્ટ પેજ એ બધા જનરેટ થાય છે. ને જ્યારથી અમારા ધ્યાનમાં આવ્યો છે ત્યારથી અમારા જેટલા બી સર્વિસ પ્રોવાઈડર છે, અમારા બધા સ્ટાફ છે, એ બધાને એક આઈસી કેમ્પેન કરવામાં આવ્યો છે કે આ ટાઈપના જ્યારે બી કોઈ આ બોગસ ટિકિટમાં જે સુમન પ્રવાસના જે ટિકિટ છે, કોઈ બી પ્રવાસ એ આ બોગસ ટિકિટ જનરેટ કરીને કોઈ બી આવે, તમારા ધ્યાનમાં આવે તો તાકીદે સક્ષમ સત્તાને તુરંત જાણ કરવાનું. ને એ તો ત્યારથી આજ સુધી કોઈ જે છે ને આ ટાઈપના બોગસ ટિકિટના અમારા છે નોલેજમાં નહીં આવ્યા છે. પણ તો બી આ જે સદર મેટર છે એ સાયબર સેલ પોલીસવાળા છે એ તપાસ કરે છે અને જેમ એ તપાસ કરીને એના રિપોર્ટ આવે તો બધી વિગત અમને છે ને તપાસ આધારે પછી કહી શકાય. અભી ડિજિટલ યુગમાં જે છે ને એપ નામના જે એપ છે, સોફ્ટવેર છે, એથી એ પેજ એમાં રન કરીને એ આખા પેટીએમના એપ ક્લોન કરી શકાય. એ જે છે ને એની સંભાવના નહીં નકારી શકાય. અને કદાચ આ I am not an expert. એ તો જે છે, જે પોલીસ જ્યારે જે એક્સપર્ટના જે બી કોઈ આઈટીના એક્સપર્ટ યા નિષ્ણાત હશે તો આ મેટરમાં એ વધારે વ્યવસ્થિત પ્રકાશ પાડી શકે. તો એ ક્લોન કરીને કદાચ એકાદ બે પેજ બનાવ્યો છે, જેથી કે ખાલી એ પેજ જનરેટ થાય છે. પછી જ્યારે આગળના સેશનમાં જવું જોઈએ જેમાં પેમેન્ટ કરવાનું, તો તે સેશન એક્ટિવ થતું નથી ને ખાલી આ એક ઉપરથી બનાવીને કે તમારા પૈસા કપાઈ ગયા છે. આજે સુધી એ જે છે ને, એ સેકન્ડ જે સેશન છે જેમાં એક્ટિવ સેશન ફાઇનાન્શિયલ જ્યારે ટ્રાન્ઝેક્શન કરીએ તો પહેલે ફિલ્ડમાં આમના નામ નાખીએ, આ નાખીએ, પછી નેક્સ્ટ સેશનમાં પેમેન્ટમાં આવે, તો પેમેન્ટ વાળા જે છે એમાં એ પેજ એક્ટિવેટ થયો નથી. એટલે to that extent cyber forgery છે ને એ ફૂલી ડેવલપ એપ નથી. એટલે આ કારણે અમને જે છે ને જેમ એ તો જ્યારે બી રિપોર્ટ આવે તો તમને ખબર પડે કે ભાઈ કેટલાના એને પાસે ફોર્જરી, કેટલા ફોર્જરીના અમાઉન્ટ કર્યા છે. પર હાલના તબક્કે અમારા પાસે એ છે ને ફોર્જરીના કોઈ ડેટા અવેલેબલ નથી.